જય શ્રી મહાકાળીમાં. તો આજે અમે પાલનપુરથી બહુચરાજી દર્શન કરવા જઈએ છીએ, તો તમને આગળનો વિડીયો બતાવીશું અને માતાજીના દર્શન પણ કરાવીશું. તો અમારા વિડીયોમાં બન્યા રહો. દર્શન જવા માટે મેન ગેટ છે, તે પણ સૌપ્રથમ અત્યારે કામ ચાલુ છે એટલા માટે બંધ રાખેલ છે. તે પણ થોડાક દિવસોની અંદર કામ પૂર્ણ થશે અને ગેટ ફરી એક વખત ચાલુ થશે.
જય શ્રી બહુચર માં. આ તમે જોઈ શકો છો, આ આપણે મંદિર છે અને અહીંનો ઇતિહાસ એવો છે કે જ્યારે મહમદ ગજની મંદિર તોડવા આવે છે, સૌપ્રથમ એ GUJARAT માં આવે છે ત્યારે સોમનાથનું ટેમ્પલ છે, મંદિર છે, એ તોડે છે અને પછી ત્યાં તોડવા આવે છે. તો અહીં તેઓ આપણે કહેવાય ને કે માતાજીના જે સવારી હતી, જે કુકડા હોય છે, તે તેઓએ એમને જે ભોજનમાં ખાધા હતા અને પછી એમનું એક જે નાનું બચ્ચું હતું એ રહી ગયું હતું અને એ માતાજીને કગર્યું તો માતાજી એમ બોલ્યા હતા કે તું એક બચ્ચો છે, પણ જે આ પેટમાં જેટલા તારા ભાઈ છે, તારા માતા પિતા કાકાને બધા છે, એ જો કે પેટમાંથી બહાર હું ના નીકાળું ને તો હું કે બહુચરાજીમાં બોલું છું. અને માતાજીએ કાયદેસર એ બધા પેટમાંથી બહાર નીકાળ્યા હતા. આ માતાજીનો ઇતિહાસ છે બહુચરાજી માનો. જો તમે માનતા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરજો.
કરી છે બહુચરમાં વિશે. તો આગળ તમને વિડીયો બતાવીએ, માતાજીના દર્શન પણ કરાવીએ. તો આ વિડીયોમાં બન્યા રહો. જય શ્રી બહુચરમાં. દર્શન કરવા આવી ગયેલ છે, તો તમને દર્શન કરાવીએ અમે, વિડીયોમાં બન્યા રહો.
અને મારી બાળી તો જોડે જ હોય ને, એના વગર તો મારે પગલું ભરાતું નહીં કે.
તમને એમ લાગતું હશે કે અત્યારે કામ નથી ચાલુ અને દરેક યુટ્યુબર જૂઠું બોલે છે કે કામ ચાલુ છે, એટલે મંદિરનું તમને કામ બતાવીએ. જો આ કામ ચાલુ છે, પૂરું વિશાળ તરીકે બની રહેલ છે મંદિર. એટલે ટૂંક સમયમાં મંદિર નવું રૂપ ધારણ કરશે. તો પાછા પણ આવીશું અને પાછો પણ વિડીયો બનાવીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. જય શ્રી બહુચરમાં.